પારડીમાં સતત બીજા દિવસે વહેલી સવારે વરસાદ પડતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી. પારડીના ઉમરસાડી, માછીવાડ સહિત ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. પારડીમાં સવારે અચાનક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો હતો. સતત બે દિવસથી સવારે સાત વાગ્યાના સુમારે પારડી શહેર અને ગામડાઓના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરતા ગરમીથી લોકોને રાહત મળી હતી. ગરમીનું તાપમાન એટલું વધ્યું છે કે લોકો હવે વરસાદની રાહ જોઈને બેઠા છે. ત્યારે પારડીના વિવિધ વિસ્તારો ઉમરસાડી, માછીવાડ, દેસાવાડ વગેરે વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. તો બીજી તરફ આંબા ઉપર કેરીનો તૈયાર પાક હોય, જેને લઈ ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. સવારે વેપાર ધંધા સાથે જતા લોકો, નોકરિયાત વર્ગોને વરસાદે મૂંઝવણમાં મૂક્યા હતા, પરંતુ બાદમાં વરસાદ ખુલી ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.